હાલો મિત્રો, અત્યારે જો રાતના અઢી વાગ્યા છે, હવા બે અઢી જેવો ટાઈમ થયો છે અને અમે અહીંયા છીએ અત્યારે ગોવાણા આહિર સમાજ લોખંડ બાંધતા હતા બીમ અત્યારે. અને જો નાસ્તો અત્યારે ચાલુ કર્યો, જો જોઈ લ્યો ભણેલા ગાંઠિયા સંભારવાનું.
ગાંઠિયા ફૂલ બાકા ચીકી.
જો આ ધીરજભાઈ, પછી આ મનીષ અને આ નારાયણભાઈ, આ બધા ભાગ્યશાળી. અમે આ ચાર ચાર નાઇટ કરી એમાં આજ ગાંઠિયા જેડે ને આ પેલે દીએ ગાંઠિયાનો મેળ આવી ગયો.
ઓ
જો અત્યારે ચાલુ કરી દીધી છે ગાંઠિયાને અને છાશ.
ફૂલ બાકા ચીકી.
અને જો આ સમાજવાળી છે, આ હેલોજન મારી છે, લોખંડ બાંધવાનું કામ ચાલુ છે. અત્યારે બહુ દેખાતું નહીં હોય આમાં, જો આમ આછું આછું દેખાય, ઝૂમ કરીને બતાવું. જો આ બીમ બાંધેલા પડ્યા છે. અમે લોખંડ બાંધવા આવ્યા હતા. એક બાજુ આ બાજુ વેલ્ડિંગ કામ ચાલુ છે. જો આ અહીંયા બધું જો આ વેલ્ડિંગ કરેલ કટકા પડ્યા છે. જો આ આવું બધું
ખાવા મંજો લકે બધું પૂરું થઈ જશે.
નાઇટ વાળી હમણાં ચાલુ છે. તો મિત્રો ફરી મળીશું.